નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલી સી એચ વિદ્યાલય દ્વારા ફન ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકો માટે આ ખાસ ફન ફેર યોજવામાં આવ્યો હતો. બાળકોમાં બિઝનેસને લઈને તેઓને માહિતી મળે અને સાથે જ કયા પ્રકારનો ધંધો કરવો જોઈએ, કેવા ધંધાના અલગ અલગ પ્રકારો હોય છે, આ તમામ માહિતી બાળકોને આપી શકાય માટે આ ફનફેરનું આયોજન સી એચ વિદ્યાલય દ્વારા કરવામાં આવ્યું હતું. જેમાં પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે સાથે જ વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે પણ ખાસ બાળકોને પ્રોત્સાહન પૂરું પાડવા માટે ઉપસ્થિત રહ્યા હતા.
આઈટમ છે વડાપાવ અને દાબેલી. ફ્રેન્કી ફ્રેન્કી સ્ટોલ નંબર 8, દિલ્હી ચાટ કોન્સર્ટ નવસો સ્ટોલ નંબર 9 પર રજૂ કરે છે ધોરણ.
સાથે સાથે તમે જુઓ છો એ આધ્યાત્મિક છે અને સૌથી વધારે શિક્ષણ નગરી છે. પણ શિક્ષણની સાથે સાથે જે સંસ્કાર જે આપવામાં આવે છે એ Vadodara શહેરમાં હર હંમેશા અવ્વલ નંબરે હોય છે. અને Vadodara શહેરની એક જૂની પ્રથા મુજબ આજે સૌથી સૌથી વધારે આનંદ છે કે અમારા વિસ્તારમાં આવેલી સી એચ વિદ્યાલય, જે અમારા દળાંક સાહેબે વર્ષોથી એની ખૂબ મહેનત કરેલી અને આજે આચાર્ય સાહેબ અને સાથે સાથે સમગ્ર ટીચર્સ ગણો અને અભિનંદન એમને આપું છું કે અમારા નવાચાર્ય સાહેબ અંકુરભાઈ કે જે હમણાં જ હાલમાં એ નિમણૂક થઈને આવ્યા છે, સમગ્ર ટીમ સાથે આટલા વર્ષો પછી પણ ક્રિએટિવ જે કહેવાય એવી રીતના આજે એમને આ સ્કૂલને ફરી એકવાર એ રીતના લાવ્યા છે કે છોકરાઓ, તમે જાણો કે નાના નાના છોકરાઓને રગડા પેટી શું હોય, પાણીપુરી શું હોય, સાથે સાથે મહેંદી આર્ટ શું હોય, સાઉથ ઇન્ડિયન શું હોય, એ પોતે પોતાના ઘરેથી બનાવે અને અહીંયા આવે અને એની અંદર બી લોકો વેચે. એટલે બિઝનેસ બી શીખવાડે, બનાવતા પણ શીખવાડે અને સાથે સાથે સંગઠન પણ થાય કે સ્કૂલમાં એકાદ બધા સંગઠિત થઈને કેવી રીતના ઉજવણી થાય. તો ખરેખર આજના દિવસે આજે ફનફેર સ્કૂલોની અંદર જે જૂની વર્ષોથી અમે નાના હતા, અમે અમારી સ્કૂલોમાં અમે આનંદ મેળો કરતા હતા, મોહલ્લામાં આનંદ મેળો કરતા હતા. ફરી એકવાર આવી જીવંત યાદ કરાવવા બદલ સમગ્ર સી એચ વિદ્યાલયના તમામ ટીચરો 15 15 હું માનું છું ત્યારે, કારણ કે એ લોકોએ દરેક લોકોને પાસ ને કૂપન આપ્યા છે, છોકરાઓને સ્ટોલ આપ્યા છે. આજે તમે જુઓ કે 30થી 40 જેટલા સ્ટોલ ઊભા કર્યા છે, એટલે આ નાની વાત નથી. પોતે આટલો મોટો ખર્ચો કરી સ્કૂલે લોકોને પાર્ટિસિપેટ કર્યા છે, તો દરેક વિદ્યાર્થીઓના વાલીઓને પણ હું અભિનંદન આપું છું કે વાલીઓના સપોર્ટ વગર આ થતું નથી. અને વિદ્યાર્થીઓને જે આગળ કરવા માટે જે સ્કૂલે આ એક નવો જે અભિયાન, જે જૂની વસ્તુ હતી એને ફરી એકવાર ક્રિએટિવ કરી છે. ખેલકૂદ સાથે સાથે, શિક્ષણ સાથે સાથે આવા ફનફેર બી મેળા યોજાય એમનું એક ઉત્તમ ઉદાહરણ સી એચ વિદ્યાલય આપ્યું છે. હું સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વંદે માતરમ, ભારત માતા કી જય, જય સાંઈનાથ.
સુભાનપુરા વિસ્તારમાં આવેલી સી એચ વિદ્યાલય, જે ઘણા વર્ષોથી બાળકોને અહીંયાથી શિક્ષણ આપવામાં આવે છે. આ એ સી એચ વિદ્યાલય છે કે તમામ કેટલાય વિદ્યાર્થીઓને સુભાનપુરા ગોરવા ગોત્રીની અંદર આ વિદ્યાર્થીઓને અહીંયાથી શીખવીને ઘણી એવી સારી પોસ્ટ પર પહોંચાડ્યા છે. ત્યારે સી એચ વિદ્યાલય દ્વારા આજના દિવસે ફન ફેર કરીને આ Gujarat ની અંદર જેવી રીતે વાત થાય કે Gujarat નો કોઈ પણ ગુજરાતી હોય તો એ ધંધાકીય ક્ષેત્રે આગળ વધે અને તેવી જ રીતે ધ્યાનમાં રાખીને ફન ફેરનું આ સી એચ વિદ્યાલય દ્વારા અહીંયાથી આજના દિવસે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ત્યારે ફનફેરના માધ્યમથી દરેક બાળકો પોતે ધંધાકીય ક્ષેત્રે આગળ વધે, ધંધો કયા કયા પ્રકારનો હોય, ધંધો કઈ રીતે કરી શકાય, જે તમામ અહીંયાથી સ્કૂલ દ્વારા તેમને શીખવવામાં આવે છે. અને ત્યારબાદ આજના દિવસે ફનફેરમાં તમામ બાળકોએ અલગ અલગ સ્ટોલની ફૂડ સ્ટોલ કરીને પોતાનો ધંધાકીય રીતે આગળ વધવા માટે કઈ રીતના સિસ્ટમ હોય છે, તે કોઈએ અહીંયા કોઈએ સાઉથ ઇન્ડિયન ખોલ્યું હોય તો કોઈએ ચાટનું ખોલ્યું હોય તો કોઈએ ફ્રૂટ સેન્ટર, એવી રીતે તમામ સેન્ટરોના માધ્યમથી દરેક બાળકો પોતાની સ્કિલ વધારવા માટે અને શાળાના માધ્યમથી પણ જે હમણાં નવનિયુક્ત થયેલા છે એવા પ્રિન્સિપાલ અંકુર માસ્ટર દ્વારા પણ આ તમામ શાળાઓના વિદ્યાર્થીઓને અલગ મોટિવેશન કરવામાં આવે છે. અને એવી જ રીતે ફન ફેરનું જે આયોજન કર્યું છે, શાળાના તમામ ટ્રસ્ટીઓને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આવાના કાર્યક્રમો વિસ્તારની અંદર દરેક સ્કૂલોની અંદર થાય, જેથી બાળકોની જે વિચાર શક્તિ છે, સમજ શક્તિ છે, તેને આગળ વધારવા માટેના એક જ રસ્તો છે અને તેને ધંધાકીય રીતે તેઓ બી પોતાના વિચાર, પોતાની સમજ આગળ લાવીને આ તમામ ભારત દેશની આગળ વધારવા માટે અને તેમજ ધંધાકીય ક્ષેત્રે પોતે પણ થોડું વિચારસરણી આગળ વધારે તે સાથે શાળાએ એક અનોખો પ્રયાસ કર્યો છે. તે બદલ સી એચ વિદ્યાલયના તમામ શિક્ષકગણને, પ્રિન્સિપાલને અને ટ્રસ્ટીને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.